નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. આજે તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. કોઈ વાતને લઈને આજે તમારું મન થોડું પરેશાન રહેશે. આર્થિક સ્થિતિ પણ પહેલાંની સરખામણીએ થોડી ડામાડોળ રહેશે. આ સમયગાળા દરમિયાન કોઈ જગ્યાએ પૈસા રોકવા પડે કે ખર્ચ કરવા પડે તો ખૂબ જ સમજી વિચારીને કરો. બિઝનેસ કરી રહેલા લોકોએ આજે કોઈ પર પણ આંખ બંધ કરીને ભરોસો ના કરવો. પ્રેમ જીવન જીવી રહેલા લોકોને આજે પાર્ટનર સાથે સારો સમય પસાર કરશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. વૈવાહિક જીવનમાં પણ ખુશહાલી આવશે. ધાર્મિક કાર્યમાં આજે તમારું મન લાગશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ સમયગાળો અનુકૂળ અને સારો રહેવાનો છે. કોઈ પણ કામ હાથમાં લેશો એમાં તમને પિતાનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહેશે. પરિવાર કે મિત્રો સાથે કોઈ જગ્યાએ યાત્રા પર જવાનું પ્લાનિંગ કરી શકો છો. આર્થિક સ્થિતિ પહેલાંની સરખામણીએ સારી રહેશે. આજે એક કરતાં અનેક સ્ત્રોતમાંથી આવક થતાં તમારી ખુશીનો પાર નહીં રહે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ બાકીના દિવસની સરખામણીએ સામાન્ય રહેશે. આજે કોઈ પણ કામ કે વાતને કારણે માનસિક તાણ અનુભવાશે. કામના સ્થળે તમારી વ્યસ્તતા વધી રહી છે. સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. બિઝનેસ કરી રહેલા લોકોની સ્થિતિમાં આજે સુધારો થઈ રહ્યો છે. આર્થિક સ્થિતિ પણ પહેલાં કરતાં મજબૂત બની રહી છે. આજે કોઈ પણ મિત્ર કે સલાહકાર પાસેથી સલાહ લેવાનું રાખો, નહીં તો પાછળથી પસ્તાવાનો વારો આવશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ નહીં રહે. માનસિક સ્થિતિ પણ થોડી ડામાડોળ રહેશે. જીવનમાં ભાગદોડ વધી શકે છે, જેના કારણે તમે થોડા ચિંતિત રહેશો. તમારી આસપાસ વાદવિવાદથી દૂર રહો. નોકરી કરી રહેલા લોકોને આજે પ્રમોશન મળતા અનેક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડે છે. આજે પાર્ટનર સાથે કોઈ મુદ્દે વાદવિવાદ થઈ શકે છે. પૈસા ખર્ચ કરતી વખતે પણ ખાસ ધ્યાન રાખવું. સિંહ રાશિના જાતકોના જીવનમાં આજે ખૂબ જ મોટા અને મહત્વના ફેરફાર આવી શકે છે. નોકરી અને બિઝનેસમાં લાભ થઈ રહ્યો છે. પરિવાર સાથે કોઈ જગ્યાએ ફરવાનો પ્લાન બનાવી શકો છો. આજે તમારા ખર્ચા વધી શકે છે, પરંતુ એક કરતાં વધુ સ્ત્રોતમાંથી આવક થતાં તમારી ખુશીનો પાર નહીં રહે. લવ લાઈફ સારી રહેશે અને કરિયરમાં પ્રગતિ થતાં તમારી ખુશીનો પાર નહીં રહે. સંતાન આજે તમારી અપેક્ષા પર ખરું ઉતરશે. કન્યા રાશિના જાતકોએ આજે પોતાના મનને વિપરીત પરિસ્થિતિમાં પણ પોતાનું મન શાંત રાખવું, ધીરજથી કામ લેવું રહેશે અને આજે ઉતાવળમાં કે લાગણીમાં આવીને કોઈ પણ નિર્ણય લેવાનું ટાળો.
વધારે પડતા ઉત્સાહમાં આવીને કોઈ પણ કામ ના કરો. નોકરી અને વેપારમાં ખૂબ જ સમજદારીથી કામ લેવાનું રહેશે. આર્થિક સ્થિતિ મધ્યમ રહેવાની છે અને પ્રેમ જીવન જીવી રહેલા લોકો આજે સુખ શાંતિનો અનુભવ કરશે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ અન્ય દિવસની સરખામણીએ સારો રહેવાનો છે. જો લાંબા સમયથી કોઈ માનસિક તાણનો સામનો કરવો પડી રહ્યો હોય તો આજે તેમાંથી મુક્તિ મળશે. ધીરજથી કામ લેશો તો તમારા માટે સારું રહેશે અને આજે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. જે પણ કામ હાથમાં લેશો તેમાં પરિવારનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે. વિદેશ યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. નોકરી અને વેપાર કરી રહેલા લોકોને મન ચાહ્યો લાભ થતાં ખુશીનો કોઈ પાર નહીં રહે. આજે કોઈ પણ મિત્રના સહકારથી તમારી આવકના સ્ત્રોતમાં વધારો થશે. પરિવારના સાથ સહકારથી આજે તમારા અટકી પડેલા કામ પણ પૂરા થશે. માન સન્માનમાં વૃદ્ધિ થઈ રહી છે અને પ્રેમ જીવન જીવી રહેલા લોકો માટે આ સમય સારો રહેવાનો છે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સકારાત્મક ફેરફાર લઈને આવી રહ્યો છે. આજે તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થઈ રહી છે. મન શાંત રહેશે, એના કારણે તમને નવા નવા ક્રિએટિવ વિચારો આવશે. જીવનસાથી સાથે આજે તમે સારો સમય પસાર કરશો અને તેના કારણે તમારા સંબંધોમાં એક મજબૂતી આવશે. નોકરી અને વેપારમાં આજે મોટા મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે, જે અનુકૂળ સમય છે. રોકાણ કરવા માટે પણ આ એક અનુકૂળ સમય છે. મકર રાશિના જાતકોનો આજનો દિવસ પ્રમાણમાં સારો રહેવાનો છે. નોકરી, વેપાર કે પ્રેમ જીવન બધે જ આજે તમને ધાર્યા પરિણામો મળશે. આજે તમે જે પણ કામ હાથમાં લેશો તેમાં ચોક્કસ સફળતા મળશે. પરિવાર સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરો. લગ્નની વાત પણ નક્કી થઈ શકે છે અને ધાર્મિક અને આધ્યાત્મિક બાબતોમાં આજે તમારો રસ વધી રહ્યો છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. આજે તમારો આત્મવિશ્વાસ તો સારો રહેશે, પરંતુ તમારા માટે એ મુશ્કેલીનું કારણ બનશે. નોકરી અને બિઝનેસ સાથે જોડાયેલા લોકોને આજે થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. આવકમાં આજે વૃદ્ધિ થઈ શકે છે. આજે વિના કારણ કોઈ પણ પર ગુસ્સો કરવાથી બચો. કુંવારા લોકોના લગ્નની વાત આજે પાક્કી થઈ શકે છે. માનસિક તાણથી પણ દૂર રહો અને સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો સાવધાનીથી આગળ વધવાનો રહેશે. આજે ખૂબ જ સમજી વિચારીને તમારા પૈસા ખર્ચ કરો, નહીં તો પાછળથી મુશ્કેલી પડી શકે છે. નોકરી અને બિઝનેસ કરી રહેલા લોકોના ભાગ્યે આજે કેટલીક વધારાની જવાબદારી આવી શકે છે. સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. પ્રેમ જીવન જીવી રહેલા લોકો આજે પોતાના પાર્ટનર સાથે સારો સમય પસાર કરશે. બધાને સાથે લઈને ચાલવાનો પ્રયાસ કરશે.